પોરબંદર શહેરના ભગત પ્રાગજી પરસોત્તમ આશ્રમ પાછળના વી બજાર વિસ્તારમાં દેવી પૂજક સમાજના આરાધ્ય દેવ રાખા બાપાના વિશાળ મંદિરને તોડી પાડવા અને ડિમોલિશન કરવા અંગેની પોરબંદર નગરપાલિકા દ્વારા નોટિસ મળતા દેવી પૂજક સમાજમાં ભારે ખળભળાટ સાથે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. દેવી પૂજક સમાજની ધાર્મિક ભાવના, આસ્થા અને વિશ્વાસ સાથે વણાયેલા પોરબંદરના છાયા વિસ્તારમાંથી સ્થળાંતર કરી તેમજ વિધિ વિધાનપૂર્વક પૂર્વજો અને વડવાઓ દ્વારા સ્થાપિત દેવી પૂજક સમાજના આરાધ્ય દેવ રાખાબાપા અને ચારબાઈ માતાજીના મંદિરે આજે નગરપાલિકા દ્વારા ડિમોલિશન નોટિસની બજવણી કરતા મહિલાઓ સહિત દેવી પૂજક સમાજનો મોટો જનસમુદાય એકત્ર થયો હતો તથા કોઈપણ ભોગે મંદિરનું ડિમોલિશન નહીં થવા દેવાય તેવો સ્પષ્ટ નિર્ધાર વ્યક્ત કરાયો હતો. હાલ સમગ્ર રાજ્યમાં સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર 25,000થી વધુ ધાર્મિક સ્થળોને હટાવવાના વિરોધમાં હિન્દુત્વની તરફેણ કરતા વિવિધ સંગઠનો મેદાનમાં ઉતરી વ્યાપકપણે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારની હિન્દુત્વવાદીની ઇમેજને નુકસાન થતી અને ખરડાતી રોકવા રાજ્ય સરકાર દ્વારા મંદિર ડિમોલિશનના આદેશ પરત ખેંચવાનો દેવી પૂજક સમાજે સામૂહિક રીતે સૂર વ્યક્ત કર્યો હતો.
તો સમસ્ત મારા દેવી પૂજક સમાજને આજ વિનંતી અને બે હાથ અને મારું ત્રીજું માથું મારું નરેશભાઈ ભોજવિયાનું અને સર્વ મારી આ વીવી બજાર સમાજની નાચું કે આમાં સાથ અને સહકાર આપો. અને આજે આ કર્યું, આજે અહીંયા નોટિસ આવી, કાલ અમારે સમસ્ત આપણા સમાજની અંદર, દેવી સમાજની અંદર બધે નોટિસ આવશે. તો આનો હું કરવું, હું નહીં કરવું, એનો તમે આનો રસ્તો બતાવો. સમસ્ત મારા દેવી પૂજક સમાજને મારા હાથ જોડી નર્મ વિનંતી કે આજે પોરબંદર જિલ્લાની અંદર આપણા છાયાના રખાદાદાની મંદિરની અંદર ટ્રસ્ટ આવી, નગરપાલિકાવાળા આવી અને નોટિસ મૂકી ગયા અને 15 દીની મુદત આપી છે. તો આજે તો અમે વીવી બજાર સમાજ બધું એક થઈ અને અમે આ નોટિસ ફાડી નાખી છે. તો સર્વ મારી દેવી પૂજક સમાજને કે આમાં સાથ અને સહકાર આપો. જય માતાજી.
કે તમે આ આપણા દાદા સજીરકા બાપાના કદાચના મંદિર પડી જતા હોય તો કાલે આપણી દેવના પણ મંદિર પાડી નાખે. તો મારે સૌ નાગરિક ને સૌ ભાઈઓને અને દેશને પણ વિનંતી છે કે આવા દાદાના કોઈ મંદિર હોય કે અમારા કોઈ હુડાપુરાના હોય, ત્યાં અમે જેને પૂજન કરતા હોય, આ જૂનું 100 વર્ષ પહેલાંનું બનાવેલું આ મંદિર છે અમારા દાદાનું. અને અમારા પોપટ દાદા કરીને નામ હતા એના, અને અમર છે ઇતિહાસમાં, હજી અહીંયા એનું મકાન ભાઈ હાજર છે. તો આજ 10 વર્ષમાં બનાવી દીધું હોય સરકારે તો એને એને બનાવી દીધું. શંકરનું હોય કે ભગવાન રામચંદ્રનું હોય, તો અમે અમારા રામચંદ્ર ભગવાન છે અમારો. જો મારા રામચંદ્ર ભગવાનની માથે આશ આવશે ને, યોગી સરકારને હું માંગુ છું કે મને ન્યાય જોઈ. આ નોટિસ ફેંકવાવાળાને એને કાયદેસર રાખવા પડશે તમારે કાબુમાં, કાનૂનમાં. અને મારી વાત એક જ છે કે હું રાજુપુના સોલંકી બોલું છું કે આ પોરબંદરની અંદર મેં સેવા કેટલી કરી છે. શ્રી આદિત્ય યોગીને હું વિનંતી છે, વિનવું છું કે 50 જીવતા સરકારી સોપડે, કાનૂનને સોપડે જોઈ લેજો. રાજુપુના સોલંકી બોલું છું કે 50 જીવતા માણસ કેમ મેં બચાવ્યા છે? એક એક દિવસ મરી મરીને મેં ગુમાવી કરવી કે મેં બચાવીને કાઢ્યા છે. તો સર, તો મારું એક નિવેદન છે, અમે એક નથી. ભાજપ કોંગ્રેસનો હું નેતા પણ છું અને પ્રેસ પ્રમુખ પણ છું, પ્રેસ પ્રમુખ પણ છું. હું તમારો જ માણસ છું, તો મારા ગુરુને બચાવી લેજો. નમ્ર વિનંતી છે આદિત્ય યોગીને. જય જય રાખા દાદા.